તો કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું સેકન્ડ હેન્ડ સારી સારી ગાડીઓ જે વેચવાની છે. અને એ તો તમને ખબર જ છે કેવી ગાડીઓ આપણે બતાવીએ છીએ. જે ગાડી બતાવીએ છીએ ને એ વાત ના થાય, અને એટલી મસ્ત, એટલી મસ્ત ને જે જોઈને તમે આમ કહેશો કે યાર, શું ગાડીઓ બતાવી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હા, ચેનલમાં કોઈ નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે નવા વિડીયો આવે જ છે એ તમે જોઈ શકો. ચાલો હવે ગાડી બતાવવાની શરૂઆત કરીએ છીએ અને જે જે ગાડીઓ છે તમારા માટે બેસ્ટ બેસ્ટ છે. જોજો, એન્ડ સુધી જોજો આ વિડીયો.
આજના વિડીયોમાં વેગેનર ગાડીઓ લાવ્યો છું, પણ આ વિડીયો તમે એન્ડ સુધી જોજો, મજા પડવાની છે. આ વિડીયો તમારે છેલ્લે સુધી જોશો તો જ મજા આવશે, કેમ કે આ વિડીયો છેલ્લે સુધી જ જોવું પડશે તમારે, કેમ કે સારી સારી ગાડીઓ આવી છે અને લેવી છે, કુલ ગુજરાતમાં લેવી છે તો તમે આ જોઈ શકો છો. અને મજા તો પડવાની જ છે, કેમ કે વિડીયો સારું છે. એન્જોય કરજો, મજા આવશે. અને હા, ગાડીઓ ખરીદજો અને ભાઈ ખરીદ્યા પછી ખબર જ છે, નવી નવી હોટલમાં જાઓ ને પાર્ટી કરો ને એશ કરો ને ખાઓ ને પીઓ ને બસ મજા જ કરવાની છે. અને સારી સારી જગ્યાએ ફરવા જાઓ, ઘણી બધી છે, આપણે રાજસ્થાન છે, ઘણી બધી છે. ચાલો હવે ગાડી બતાવું છું અને તમારે લેવી હોય તો તમે લેવા માટે કોન્ટેક કરી દેજો અને સસ્તી ગાડી છે. હવે તમારા માટે સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે. આ એક પિસ્તાલીસમાં વેચવાનું છે. મારુતિ સુઝુકી છે. આ એલએક્સઆઈ છે. આ ચાર ઓનર છે અને પેટ્રોલ સીએનજી, પંચાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને એક લાખ પિસ્તાલીસ હજારમાં વેચવાની છે. તમને આ ગાડી પસંદ હોય, તમારા માટે બેસ્ટ લાગતી હોય તો આ ગાડી લઈ શકો છો, કેમ કે વસ્તુ સારી લાગે છે, વસ્તુ મસ્ત લાગે છે અને સસ્તા ભાવે પડે છે. આ ગાડીનો કલર તમે જોઈ શકો છો, સિલ્વર કલર છે, સાચવેલી સંભાળેલી. અને હા, આ તમારા માટે ઓફર સાથે આટલામાં પડે છે એક પિસ્તાલીસમાં. બે હજાર દસ મોડલ, મોડલ તો હું ભૂલી જ ગયો કહેવાનું, બે હજાર દસ મોડલ છે, L X I B S four છે આ ગાડી, પેટ્રોલ સીએનજી, ચાર ઓનર છે. લેવા માટે મસ્ત ગાડી પડશે. આ ગાડી નહીં મળે ઓફર સાથે જ. હવે તમે આ ગાડી જોઈ લો. આ ગાડી વેચવાની છે, બે હજાર સોળ મોડલ. પૈસા વધારે છે, આમાં વધારે પ્રાઇઝ રાખેલી છે. આમાં રાખેલી છે ત્રણ લાખ પચીસ હજાર. બે હજાર સોળ model, second owner, petrol C N G અને આ ગાડી મસ્ત લાગે છે, મારુતિ વેગેનર વીએક્સઆઈ. અને હા, જેને પણ આ ગાડી લેવી હોય ને એને જાણકારી આપું હવે. જો આ ગાડીના સીટના કવર નવા, એન્જિન નવું, કલર વ્હાઇટ, ગાડી સાચવેલી સંભાળેલી. આમાં ખાલી એક નથી, જે વરસાદમાં પાણી પડે આમ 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 હલે ને એ વસ્તુ નખાવાનું છે, તમને ખબર છે. પણ મસ્ત લાગે છે આ ગાડી. આ ગાડી તમારે લેવી હોય તો ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે. હવે ડિટેલ આપું છું તમને, જુઓ. આ છે બે હજાર સોળ, second owner, petrol C N G. અને હા, ત્રણ પચીસમાં તમારા માટે ત્રણ પચીસ કોણ આપે? અને હા, ભાવ ઓછો થશે એવું નથી કે બે હજાર સોળ મોડલ ત્રણ પચીસમાં જ આપવી. ભાઈ, નથી લેવી ત્રણ પચીસમાં, એક જ ફીક કેમ ભાવ છે? નથી લેવી, ઓછા કરો તો જ લઈશું. તો ઓછા થઈ જશે એવું એવું નથી યાર. તમારા માટે તમારા માટે બધું છે સેવા, તમારા પગ દબાઈએ, બધું કરીએ, તમારી સેવા કરીએ, હાથ પગ દબાઈ આપીએ તમે કહેતા હોય તો. તમારા માટે ક્યાં એવું છે? તમે તો મોટા ભાઈ કહેવાઓ અમારા. ચાલો હવે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે સત્તાણું, બે સત્તાણુંમાં વેચવાની છે. બે હજાર પંદર મોડલ, વીએક્સઆઈ સીએનજી, બે ઓનર છે, પેટ્રોલ સીએનજી અને સત્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ મારુતિ સુઝુકી મસ્ત લાગે છે. R V X I, WagonR R V X I, non accident છે. આ ગાડી પણ મસ્ત લાગે છે. અમદાવાદ પડી છે આ, એ પણ કહી દઉં તમને. અમદાવાદમાં તમે રહેતા હોય ને તો આ ગાડી તમને અમદાવાદ જોવા મળશે. તમારા માટે બેસ્ટ છે, જોઈ શકો છો. મને પણ બેસ્ટ લાગી. તો આ ગાડી તમારે લેવી હોય તો જલ્દીથી ખરીદવા માટે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો અને લેવા માટે જણાવી શકો છો. આ ગાડી નહીં મળવાની બીજે ક્યાંય. હવે છેલ્લી બતાવી દઉં. હવે તમારા માટે બે હજાર સોળ મોડલની પાછી બીજી આવે આપણે. આ જોઈ શકો છો. આ ત્રણ પંચોતેરમાં વેચવાની છે. બે હજાર સોળ મોડલ, પેટ્રોલ સીએનજી, એકસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી અને આ ગાડી ફર્સ્ટ ઓનર છે. મેન્યુઅલ ટ્રાન્સફર, ઇન્સ્યોરન્સ ચાલુ છે. અને હા, અમદાવાદ અમદાવાદમાં પડી છે. આ ગાડી પણ મસ્ત લાગે છે. જો આ ગાડી પણ લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. આ વીડિયો સારું લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, પછી ચમચી, વાટકા, દાળ ભાત, પૂરી.